ચાલો મિત્રો, અવાજ આવે છે? એકવાર કોમેન્ટ આપી દેજો એટલે ફટાફટ શરૂ કરી દઈએ. કોમેન્ટ આવે છે બધા મિત્રો? અવાજ આવે છે બધાને? એકવાર કોમેન્ટ કરી દો. ડન છે અવાજ? એકવાર ફટાફટ કોમેન્ટ કરી દો એટલે શરૂ કરી દઈએ આપણે. માત્ર દસ મિનિટ તમારી લેવાની છે, વધારે નથી લેવાની, કારણ કે મને ખબર જ છે કે અત્યારે ફૂલ તૈયારીમાં છો. બધા મિત્રોને અવાજ આવે છે? એકવાર કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, અવાજ આવે છે? એકવાર ફટાફટ કમેન્ટ કરી દો એટલે ફટાફટ શરૂ કરી દઈએ. ડન છે? ઓકે છે અવાજ? ચાલો, ઓકે, ડન છે. તો વધારે સમય તમારો ન- માત્ર ને માત્ર દસ મિનિટ. આ દસ મિનિટ તમારા એકથી પાંચ માર્ક છે એ તમારા સો ટકા વધારો થશે, થશે, થશે. એટલી મહત્વની અત્યારે તમને જે છે એ વાત કરવા જવાનો છું. આ જે છે મને ખબર જ છે અત્યારે કે તમારે આગળ બહુ સમય ઓછો છે, ઘણું બધું વાંચવાનું છે, દિવસો બહુ ઓછા છે, પણ છતાં આજે તમારા માટે અત્યારે દસ મિનિટ છે ને એ તમારા મહેનત જે છે, ઓલું કહેવાય ને કે સોનામાં સુગંધ ભળે એવું કરવાનું છે. મહેનત તો તમે બધાએ જોરદાર કરેલી જ છે. તો ફટાફટ હવે સમય ન બગાડતા ડાયરેક્ટ અહીંયા આપણે સીધા અહીંયા જઈએ છીએ કે પરીક્ષામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું ને એનાથી જે તમને જે માર્કનો જે ફાયદો થવાનો છે એની અત્યારે આપણે જે છે એ વાત કરવાના છીએ. તો સૌથી પહેલી એક એક વસ્તુ ફટાફટ, નો કોઈ ચર્ચા નહીં, માત્ર ને માત્ર અહીં ધ્યાન આપો, નો કોમેન્ટ, માત્ર ને માત્ર અહીં ધ્યાન આપો, માત્ર ને માત્ર દસ મિનિટ તમારી લેવી છે કે પરીક્ષાના આગલા દિવસ આગલી રાત્રે કેટલા વાગ્યા સુધી વાંચવું જોઈએ. મિત્રો, અત્યારે ભલે તમે ત્રણ ત્રણ વાગ્યા સુધી વાંચતા હોય, ચાર ચાર વાગ્યા સુધી વાંચતા હોય, વહેલા તમે પાંચ વાગે છ વાગે ઉઠી જતા હોય, પણ પરીક્ષાના આગલા દિવસે બહુ વાંચવું નહીં. એટલે કે તમને લાગે કે ઓકે છે પછી વધારે ઉજાગરા કરવાની જરૂર નથી, કારણ કે પછી બીજે દિવસે તમને પરીક્ષામાં ચક્કર આવે કે બીમાર પડી જાવ કે માથું દુખવા માંડે, આવું થાય. એ કરતાં બેટર છે કે તમે થોડાક વહેલા સૂઈ જાઓ. બે વાગે સૂતા હોય તો બાર વાગે સૂઈ જાઓ, બાર વાગે સૂઈ જતા તો અગિયાર વાગે સૂઈ જાઓ. રાત્રે બે ત્રણ વાગ્યા સુધી પરીક્ષાના આગલા દિવસે વાંચવું નહીં. આ બાર વાગ્યા સુધી વાંચો છો, એક વાગ્યા ઓકે છે, પણ અઢી અઢી ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી આગલા દિવસે વાંચતા નહીં, બરોબર? જેટલું મહેનત કરવાની કરી જ લીધી છે, હવે કે બે પાંચ કલાકમાં ફેર નહીં પડે. બીમાર પડશો તો વધારે તકલીફ થશે. એટલે વધીને બાર કે એક વાગ્યા સુધી વાંચવું, બે ત્રણ વગાડવા નહીં તે દિવસે.
એના પછી પરીક્ષામાં કેવા કપડાં પહેરવા જોઈએ યાદ રાખજો મિત્રો. એકદમ જે જીન્સ ને એવા ટાઈટ કપડાને એકદમ તમને હળવા લાગે, એકદમ સ્મૂથલી હોય એવા કપડાં પહેરવા જોઈએ. અને શક્ય હોય તો સફેદ કપડાં પહેરવા. ભાઈ હોય તો સફેદ શર્ટ પહેરો, બહેન હોય તો સફેદ ડ્રેસ પહેરો. આમ છે ને શાંતિનું પ્રતીક છે. આ બધી ઝીણી ઝીણી બાબતો છે. તમે કે આમાં શું ફેર પડે? ફેર પડે, એકાદો માર્કનો ફેર પડશે, પણ આ બધું જે છે ને આમ તમને રિલેક્સેશન, તમે રેડ કલરના ને એવા પહેરો ને એ કરતાં સરસ મજાનું હોય ને તો તમારું મગજ શાંત રહે. કારણ કે કલરની ઇફેક્ટ તમારા શરીરને તો પડવાની જ છે, તમારા મગજની પડવાની છે, તમારા મનની પડવાની છે. એટલે ભાઈઓ હોય તો સફેદ શર્ટ પહેરવો જોઈએ, બહેન હોય તો સફેદ જે છે કુર્તી કે સફેદ ડ્રેસ પહેરીને જાઓ, હે તો વધારે સારું. બાકી તમારી ચોઈસ. બીજું, પરીક્ષામાં સાથે કેટલી કેટલી વસ્તુ લઈ જાવ. એક તો પાણીની બોટલ લઈ જાવી. હા, મને ખબર જ છે ને, બેન છે પાણીનો ડોલ લઈને આવશે, એમાં ઓલો સ્ટીલનો ગ્લાસ બોળશે, એમાં અડધો હાથ બોળશે અને એ તમને આપશે અને તમે લ્યો એક ટીપું પછી તમે હોય એમાં સીટ ઉપર પડે, બરોબર? એટલે એવું કાંઈ નહીં કરો, તમારે તમારી બોટલ લઈ લેવાની. બોટલ ના લીધી હોય તો બાજુની જે સ્કૂલની બાજુમાંથી દુકાનેથી પાણીની એક બોટલ લઈ લેવાની બિસ્લેરીની, બરોબર? હા, અને બાજુ એ પણ વસ્તુ ખાસ યાદ રાખવાની કે બાજુવાળાને ઓલા બેન પાણી આપવા આવે ને ત્યારે ધ્યાન રાખવાનું, એ ગ્લાસનું પાણી બાજુવાળો પીવે એનો પાણીનો ગ્લાસનું ટીપું આપણા ઓએમઆર ઉપર ના પડે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. ઘડિયાળ એક, અને ડિજિટલ ઘડિયાળની સાદી ઘડિયાળ છે એ પહેરી લેવાની, કારણ કે ટાઈમ બહુ મહત્વનો છે, ટાઈમ સાથે તમારે જોતું જવાનું છે. રૂમાલ કે નેપકિન પણ રાખવાનું. કદાચ તમે જાઓ અને બેન્ચમાં વ્યવસ્થિત તમને ન હોય તો તમે સાફ કરી શકો, હે? અથવા તો પાણી પાણી પીવો છો ને હાથ તમારે ભીના થઈ ગયા છે તો રૂમાલ કે નેપકિન હોય તો તમે લૂસી શકો, એટલે એ પણ રાખવું. મોબાઈલ છે મિત્રો ખાસ મહત્વની. મોબાઈલ છે તો તમારે કે બે મોબાઈલ હોય તો એક મોબાઈલ જ લઈ જવાનો. એક મોબાઈલ એ છે તેમાં સસ્તો મોબાઈલ લઈ લે. તમારે આગળ આઈફોન છે કે એન્ડ્રોઈડ છે તો આઈફોન ન લઈ જવાય, એ ઘરે મૂકી દેવાય. એક લઈ જાઓ, બાકી તો ન લઈ જાઓ તો ચાલે નજીકમાં હોય તો, હે. અને એ વસ્તુ ખાસ સોનાની વસ્તુ ચેન કે વીંટી તમે પહેરતા હોય તો ત્યારે ઘરે કાઢીને જાઓ, એટલે કાંઈ ચિંતા નહીં, હે. અને પરીક્ષામાં બેસો ત્યારે તમારા ખીચામાં વોલેટ છે તો વોલેટ તમે એક્ટિવા ખાસ લઈ જાઓ તો એક્ટિવાને ડીકી વાળી લઈ જાઓ તો વધુ સારું, ડીકીમાં બધું મૂકી દેવાનું. એ તમે પરીક્ષામાં બેસો તો પછી બાજુમાં પાણીની બોટલ મૂકી દો. ઘડિયાળ તમને એમ લાગે નથી મજા આવતી તો ઘડિયાળની સાઈડમાં મૂકી દો, રૂમાલ મૂકી દો. મોબાઈલ તો લઈ જ અંદર નથી જવાનો, એટલે ડેકીમાં જ મૂકી દેવાનો, બરોબર? ડિક્કી તમારે કદાચ ન હોય, તમે બાઇક લઈને જાઓ છો તો તમારે બહાર મૂકવું પડે. આઈફોનનું ટેન્શન હોય, દોઢ લાખનું કોઈક બૂચ મારી જાય તો એમાં કોઈ જવાબદારી નહીં લે ભાઈ, હે. એટલે પેલા સ્કૂલવાળા તમને કહી દે કે તમારી જવાબદારી મૂકો, એટલે મોંઘો લાખ દોઢ લાખ વાળો ફોન હોય તેવો ના લઈ જવાય. દસ પંદર હજાર વાળો હોય તે બહાર પડ્યો રહે તો વાંધો નહીં. અને સોનાની વસ્તુ ના પહેરી જાવી ખાસ, બને શક્ય હોય તો ત્યાં સુધી. ઓકે, આટલી વસ્તુ ધ્યાન રાખવાનું. આ ત્રણ વસ્તુ લઈ જવાની, આ બે વસ્તુ નહીં લઈ જવાની. આ વસ્તુ આ તો ઘરે કાઢીને જ જવાની. આ વસ્તુ જે છે તો મોબાઈલની ડિક્કીમાં મૂકી દેવાનું. બે મોબાઈલ હોય તો એક જ મોબાઈલ લઈ જવાનો, એક મોબાઈલમાં સસ્તો મોબાઈલ જ લઈ જવાનો.
પરીક્ષામાં કેવી બોલપેન વાપરવી? એક તો જે આ રેટીઓની ફેન્ટા આવે છે, આ બહુ સરસ આવે છે બ્લેક, અને એક બીજી આ આવે છે સેલોની. આ આ બે છે જાડો પોઈન્ટ હોય, ઝડપથી પ્રેક્ટિસ કરી શકો. જે મિત્રો ઓલરેડી જોડાયેલા હતા, ક્લાસમાં આવતા હતા, એ બધાને તો પરાણે લેવડાવેલી જ છે, પણ આ સિવાયના બાકીના મિત્રો હોય અને બ્લેક કલરની જ લેવી. અહીંયા ભલે બે બ્લુ કલરની મૂકી, પણ બ્લેક કલરની જ લેવાની, બરોબર? અને પ્રેક્ટિસ કરી ઓએમઆર જે સીટ છે એમાં પ્રેક્ટિસ કરી લેવાની, દસ પ્રેક્ટિસ કરી લેવાની. જે જે જૂના વિદ્યાર્થીઓ છે, હાલના વિદ્યાર્થીઓ છે એને દસ દસ કરી છે, ખબર છે કે પહેલી વાર જે આન્સર કે દોઢસો પ્રશ્ન ખાલી ટીક કરવામાં બત્રીસ પાંત્રીસ મિનિટ થતી હતી, છેલ્લે એને આઠ કે નવ મિનિટ થઈ. વિચાર કરો કેટલી મિનિટનો ફાયદો થઈ જાય, અને પાંચ મિનિટ એટલે પરીક્ષામાં કેટલો બધો ફાયદો થાય. એટલે દસ એમઆઈ ઓએમઆર સીટ આવી બે બોલપેન લઈ લેવાની, પ્રેક્ટિસ કરી લેવાની. આ અધૂરી બોલપેન જ લઈ જવાની, કારણ કે રાઉસ થઈ ગઈ હોય ને એટલે પોઈન્ટ એકદમ સ્મૂથ થઈ ગયો હોય તો વાં તમને કરવાની મજા આવે. બે બોલપેન એટલા માટે કે એક કદાચ પડી જાય ને પોઈન્ટ તૂટી જાય તો બીજી હોય તો કામ આવે. એટલે બે પોઈન્ટ બોલપેન કા આ બે લઈ લેવાની, કા આ બે લઈ લેવાની, ટેસ્ટની છે ને જે મજા આવે લઈ લેવાની. ઓકે, સૌથી મોસ્ટ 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 આઈએમપી, તમે પરીક્ષામાં જવાના છો એ આગલા દિવસે પેલા પોઝિટિવ થઈ જાય કે આપણે એકસો વીસ એકસો ત્રીસ માર્ક ઉપર જ આવવાના છે, એ બી તમે મહેનત કરેલી છે એટલે આવશે જ. પણ આવશેની સાથે સાથે કોન્ફિડન્સ તો છે, પણ ઈશ્વરના આશીર્વાદ. તમે પરીક્ષા દેવા જાઓ છો એ પહેલાં ભગવાનને છે પગે લાગી લ્યો, ભગવાનને પ્રાર્થના કરો કે મેં બહુ મહેનત કરી છે, એકસો ત્રીસ ઉપર મારે માર્ક આવે એવી મેં મહેનત કરી છે, હવે મારા કર્મનું ફળ હે ભગવાન હે આપજે. એ ભગવાન, ઈસુ, ખુદા બધા એક જ છે. આ તો આ અલગ અલગ તમે જે ધર્મમાં માનતા હોય એ ખુદાને માનતા હોય તો ખુદા, ઈસુને માનતા હોય તો ઈસુને, જે ધર્મને માનતા હોય એ ધર્મની તમે એ ઈશ્વરની, એ ખુદાની, એ ઈસુની તમે પ્રાર્થના કરો, એના આશીર્વાદ મેળવો. એ આશીર્વાદ પછી ખાસ તમારા મા બાપ છે એને તમે પગે લગીને જાઓ. હા, તમારા એમાંથી ઘણા બહેનો એવા છે કે જેના લગ્ન થઈ ગયા છે તો તમારા સાસુ સસરાને પગે લાગીને જાઓ. તમારા સાસુ હારે કડવા કડવા વ્યવહારો હોય, કડવા વર્ષ અંદરથી હોય તો ભલે રહી, પણ આજે પગે લાગીને જાઓ. હે, તમે વાઈફ હસબન્ડ રહેતા હોય પતિને ભલે કોઈ દિવસ પગે નથી લાગ્યા, પણ એક દિવસ પગે તો લાગો, કાંઈક ફેર પડશે તમ તારો. એટલે તમારા મમ્મી પપ્પા હોય તો મમ્મી પપ્પાને પગે લાગો, તમારા સાસુ સસરા હોય તો એને પગે લાગીને જાઓ, એ ન હોય તો તમારા પતિને પગે લાગીને જાઓ. હે, ભાઈ છે તો એ પણ તમારા મમ્મી પપ્પા હોય તો મમ્મી પપ્પાને પગે લાગીને જાઓ. મમ્મી પપ્પા નથી, વાઈફ હસબન્ડ, તમારા પત્નીને પગે લાગવાની જરૂર નથી. હા, પણ એને thank you તો કયો જ કે ભાઈ તારા કારણે મેં મહેનત કરી છે, મેં મહેનત જે અત્યારે TET માં કરી પણ તે મને સમયસર ચા બનાવી દીધી, સમયસર જમવાનું આપી દીધું, પગે લાગવાનું જ કાંઈ ન, પણ એને thank you ત્યારે પરીક્ષામાં જાતા પહેલાં તમારી પત્નીને તમે thank you કહીને જાજો. નથી પત્ની નથી કંઈ પ્રશ્ન જ નથી, અને મમ્મી પપ્પાને પગે લાગવાનું છે. અને ત્રીજી વસ્તુ ખાસ મહત્વની, કે તમારા વડીલો છે એને કહો કે દહીં અને સાકર જે છે એ તમને ચમચી છે ને શુકનની ખવડાવે. તમે કહો આવું તો અંધશ્રદ્ધા હોય આવું સાહેબ, આવું આપણા વડીલોએ કર્યું છે, કાંઈક તથ્ય હશે. શ્રદ્ધા હોય કે અંધશ્રદ્ધા એ ભૂલી જાઓ, પણ આપણા વડીલો વર્ષોથી કરતા આવે છે, તો એક ચમચી સાકર અને દહીં ખાવામાં વાંધો શું છે? હમ? તમારા મમ્મી હોય તો મમ્મીને કહો કે ભાઈ જાવ ત્યારે મને સાકર અને દહીં છે એની એક ચમચી ખવડાવજે, શુકન કરાવજે. બે ભાઈ બહેન હોય તો તમારા સાસુને કહો કે ખવડાવે. તમારા સાસુને તો તમારા પતિને કયો ખવડાવે. તો પતિ પત્ની બે રહ્યો છો, તમે ભાઈ છો તો તમારી પત્નીને કયો ખવડાવે. તમે બેન છો તમારા પતિને કયો ખવડાવો. અને જો મમ્મી પપ્પા કે સાસુ સસરા હોય તો એને કયો કે તમને ખવડાવે. અને પછી જે છે તમે આવા સરસ મજાના ભગવાનના દર્શન કર્યા હોય, મા બાપ કે સાસુ સસરાના આશીર્વાદ લીધા હોય અને સરસ મજાનું દહીં અને સાકરનું સુકન કર્યું હોય, પછી એકસો ત્રીસ આવતા કોઈને અટકાવી શકે? કોઈ ન અટકાવી શકે. અટકાવી શકે કે નહીં? એકસો ત્રીસ આવે કે નહીં? હા નાનો હા નાનો એકવાર કોમેન્ટ કરી નાખો. ચાલો, ઓકે. એટલે આ વસ્તુ ભૂલવાની નથી. ભલે કોઈ દિવસ તમારા મા બાપને પગે નથી લાગતા, સાસુ સસરાને પગે નથી લાગતા. ઘણા ઘણા બહેનોને એવું હશે કે સાસુ હારે સાવ નથી ભરતું, ન ભળે તો કાંઈ નહીં, આજના દિવસ માટે કરી જુઓ, સો ટકા માર્કમાં તમને ફેર પડશે, પડશે ને પડશે. ભગવાનને પગે લાગીને જાઓ, સો ટકા ફેર પડશે. સુકન કરીને જાઓ, સો ટકા ફેર પડશે. આટલી વસ્તુ કરીને જવાનું છે. બીજી વસ્તુ કે પરીક્ષામાં ઘરેથી વહેલું નીકળી જવું ભાઈ, એ કટોકટી ટાઈમે પહોંચવું નહીં, તમારે વહેલું પહોંચી જવું. ભલે તમે એક દોઢ બે કલાક વહેલા પહોંચી ગયા. ખાસ બને તો એક્ટિવા કે ટીવીએસ એવી ડીકીવાળી ગાડી તમારે લઈને જવાની, કે જેથી કરીને તમારું મોબાઈલ છે કે એક બાદી બુક તમે વાંચવા લઈ ગયા હોય તો એ બુક વાંચવા લઈ ગયા છો, બે વસ્તુ તમે ડીકીમાં મૂકી અને પછી તમે જઈ શકો. નકર તમે લેટ પહોંચો, દાખલા તરીકે પેપર નથી ચાલુ થયું પણ બધા અંદર જતા રહ્યા હોય, એટલે પછી ઘાંઘા થઈ જાવ. ઓલો જે બાર દસ ભણેલ ન હોય એવા વોચમેનને પૂછો કે આ નંબર ક્યાં છે, એ કે ભાઈ મને નથી વાંચતા, એ બોર્ડમાં છે, જોઈ લો ને, સામે જ છે. ત્યારે તમને પછી ઉતાવળમાં દેખાય નહીં, ફટાફટ દોડીને તમે ક્લાસમાં બેસો, પછી આમ શ્વાસ ચડી ગયો હોય, માંડ પહોંચો, હજી પેપર કોઈને ના આપ્યું હોય, પણ તમે આમ મગજથી છે ને અપસેટ થઈ જાઓ. એટલે આપણે અપસેટ ના બે કલાક ત્યાં પહોંચી જાઓ અને બે ત્યાં જઈને તમે ત્યારે તમે બાઇક ઉપર બેસીને તમારે વાંચો નિરાતે, અને અડધી કલાક હવે આટલું આટલા બે મહિનામાં ન થયું, અડધી કલાકમાં થોડું થવાનું. અમુકને એમ થાય કે હવે કરી લો, એટલે બહુ મૂંઝાવાનું નહીં, થવું થઈ ગયું, કોન્ફિડન્સ રાખવાનો છે, ખાલી ભૂકા કાઢે એવી તૈયારી કરવાની. એકસો ત્રીસ આવશે એવી તમે બધા મહેનત કરેલી છે. હમ એટલે અને ગાડી જે છે એ વહેલા નીકળે તો વ્યવસ્થિત આવ ધીમે ચલાવવાની. ઘણી વખત તમારો મને કે બીજો ઠોકીને વયો જાય. એક આપણા સ્ટુડન્ટને થયું હતું પાંચ છ વર્ષ પહેલા, જતો હતો ને ત્યારે જ એક્સિડન્ટ થયું અને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું, પરીક્ષા દેવા જ ન જઈ શકો. સમજાય છે? એટલે આપણે આપણે ધીમે ચલા આપણે ધીમે ચલાવતી ભાઈ બાજુવાળાનું બીજા હલાવતા એનું ધ્યાન રાખવાનું, એ આપણને ન ભટકાવી દે. કારણ કે આપણા માટે પરીક્ષા સેન્ટરે પહોંચવું એ સૌથી અગત્યનું છે, એટલે નિરાતે જવાનું. હે, શક્ય તો હેલ્મેટ પહેરતું જવાનું.
પરી અને હવે પરીક્ષામાં તમે બેસી ગયા છો, તમે જે છે એ ટાઈમે પહોંચી ગયા, બુક વાંચી, પછી અંદર બેલ પડ્યો એટલે પહેલાં હોલ ટિકિટને બધું તમે ચેક કરી લઈ. હોલ ટિકિટને બધું બે કોપી રાખવાની, એક એક્ટિવામાં રાખી દેવાની, એક સાથે લઈ લેવાની. વોલેટ છે તો પૈસાનું વોલેટ છે એક તમારે બાઇકમાં મૂકી દેવાનું, બરોબર? મોબાઈલ એ મૂકી દેવાનો, બુક લીધી હોય વાંચવાની એ મૂકી દેવાનું. વોલેટની જરૂર નથી, માત્ર પાણીની બોટલ, ઘડિયાળ, એક રૂમાલ લઈ લ્યો, હોલ ટિકિટ અને બે બોલ પેન, બસ, બીજી કાંઈ આપણે કાંઈ જરૂર જ નથી. આટલી વસ્તુ લઈને જ અંદર તમે જાઓ, બરોબર? ત્યાં ગયા પછી એને શક્ય હોય તો શૂઝની જગ્યાએ સ્લીપર પહેરો, કંઈ ચિંતા નહીં. હે, પેલામાં કદાચ પેલું થાય ગરમી કેવું, એટલે એવું હોય તો સ્લીપર પહેરી લેવાના. પરીક્ષામાં બેસો છો, ઓએમઆર આવે છે. ઓય આ ખાસ વસ્તુ યાદ રાખજો, તમારા seat number, O M R seat number અને ક્વેશ્ચનના ત્રણેયના સીટ નંબર સરખા હોવા જોઈએ. જો તમારા સરખા ન હોય તો એકવાર જે જે સુપરવાઇઝર છે એને એકવાર કહો કે ભાઈ આ ત્રણેય નંબર સરખા નથી, ભાઈ આવી રીતે જ આપવાના છે. સામાન્ય નવ્વાણું ટકા સરખા હોય, ન હોય તો એને કદાચ ભૂલમાં ઊંધી આપી દીધી હોય એ તો પછી પ્રશ્ન ન રહે, પછી લોચો ન થાય. અને બેસો અને ઓએમઆર આવી ગઈ છે, પછી ભગવાનને એકવાર ફરીથી એકવાર ભગવાનને, ખુદાને, ઈશ્વરને એકવાર ફરીથી પ્રાર્થના કરી લ્યો, હે ભગવાન મેં બહુ મહેનત કરી છે, ખૂબ મહેનત કરી છે, મારે ગમે એમ કંઈ નોકરી લેવી છે, ગમે એમ કંઈ એકસો ત્રીસ માર્ક આવવા જ જોઈએ, મારે એકસો ત્રીસ માર્ક જે મેં મહેનત કરી એ જ બધું પ્રશ્ન પૂછાય. અને પછી છે એ પેપર ખોલો, હે એકવાર ભગવાનની પ્રાર્થના કરીને. બાજુવાળા કે તમે હાથ જોડ, બાજુવાળો શું જાય, બાજુવાળો જે વિચારે એની ક્યાં માગા આવવાના છે, બરોબર? બાજુવાળો જે વિચારે, પણ તમારે એકવાર આંખો બંધ કરી અને બે હાથ જોડી અને બેલ પડ્યા પહેલા, બેલ પડે પછી પેપર ખોલવાનું છે, તમે ઓએમઆરને આવી ગઈ હોય તો એકવાર પ્રાર્થના ભગવાનને ચોક્કસ કરી લ્યો. અને છેલ્લે તમારે ઓએમઆર છે, આમાં વસ્તુ આ ખાસ ધ્યાન રાખવાની છે કે દાખલા તરીકે જે નંબર તમારો હોય અહીંયા બે હોય તો અહીંયા બગડો ઘૂંટવાનો, અહીંયા ચાર હોય તો અહીંયા ચોગડો ઘૂંટવાનો, એ રીતે આખા સીટ નંબર. અહીંયા દાખલા એક નવ હોય તો અહીંયા નવ ઘૂંટવાનો, એક લાઈનમાં બધે ઘૂંટી ન નાખતા. કોડ હોય તો કોડ લખવાના, એબીસીડીમાં સી છે તો અહીંયા સી લખવાનો, સી ઘૂંટવાનો, બે વસ્તુ કરવાની હો. પણ આ જોજો બહાર ન જતું દઈએ પણ વસ્તુ જોવાની. અને આમાં શું કરાય તો કે પહેલા એકથી પચીસ પ્રશ્નો પહેલા વાંચી લેવાના, સેજ સેજ ટીક કરવાના, બહુ નહીં કરવાના. અને કોઈ સુપરવાઇઝર કે કેમ ભાઈ ટીક કર્યા. અને પછી એકસો પચીસ એકથી પચીસ કરી નાખો. હવે એકથી પચીસ કરો એમાં બધા એકારે નહીં થાય, અમુક છે પચીસમાંથી પંદર આવડતા છે, દસ નહીં આવડતા હોય તો બીજા રાઉન્ડમાં લેવાના. એક ભૂલ એ નહીં કરવાની કે ત્રણ છે, ત્રણ તમે છોડી દીધો તો ઓમાં ત્રણ છોડી દીધો હોય અને અહીંયા દાખલામાં ચોથો પ્રશ્નનો જવાબ છે એમાં ત્રીજામાં ન મૂકી દીધો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. પછી બીજા લ્યો, પછી પચાસ સુધી, પછી પંચોતેર, સો, એકસો પચીસ અને દોઢસો, એક રાઉન્ડ પૂરો કરો. એક રાઉન્ડ છે એકસો ને તમારે આગળ વીસ મિનિટ છે, હે તો આ વીસ મિનિટ છે તો પેલી એક કલાકમાં નેવું પ્રશ્નો તો થઈ જ જવા જોઈએ. હવે તમારે પેલી સાઠ મિનિટમાં નેવું પ્રશ્નો થઈ જવા જોઈએ, આ પહેલો રાઉન્ડ છે. પછી આ બીજો રાઉન્ડ તમે કરો છો તો બીજા રાઉન્ડમાં હવે કેવા છે તો કે પેલા પંદરમાંથી દસ નથી આવડતા, દસ કેવા હોય, દસમાંથી સાત પ્રશ્નો એવા હશે કે ફિફ્ટી ફિફ્ટી હોય, એ કે બી આવતા હોય પણ સી કે ડી નો આવતું હોય, તો કે એ કરું કે બી કરું એવા છે. તો બીજો રાઉન્ડ લ્યો તો બીજો રાઉન્ડ સામાન્ય રીતે છે એમાં બાકીના આવે છે તમારે એકસો પચાસમાંથી સાઠ પ્રશ્નો છે તો એ ચાલીસ પ્રશ્નો છે ને બીજા રાઉન્ડ જે છે એ ત્રીસ મિનિટમાં થઈ જવો જોઈએ. અને બાકીનો જે ત્રીજો રાઉન્ડ જે છે કે હવે જે તમારે બાકી રહ્યા છે એ વીસક પ્રશ્નો એવા છે કે વીસ પ્રશ્નો એવા છે કે એમાં તમને કંઈ ખબર જ નથી પડતી. તો આમાં શું કરવું? તો આમાં યાદ રાખજો ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન હોય ને એમાંથી પહેલી વસ્તુ શું કરવાની, તો નેગેટિવ હોય ને એ કાઢી નાખવાનો. ચાર પ્રશ્નમાં તમને એવું પેલા નેગેટિવ લાગતા હોય ને એવા તો કાઢી જ નાખવાના, એ એક ઓપ્શન નીકળી જશે. પછી ત્રણ વધે, ત્રણમાં વિચારો કે હજી આમાંથી કયો ન હોય તો જે લાગતો હોય ને કે ન આવે એ કાઢી નાખવાનો. પછી બે વધે, બેમાં બહુ કન્ફ્યુઝ, એ આવે કે બી આવે, એ આવે કે બી આવે, જે લાગે ને કોઈ પણ એક ટીક કરી નાખવાનો, બરોબર. એટલે જે વીસ પ્રશ્નો છે એમાં કાંઈ ખબર નથી, જીવનમાં પહેલી વાર સાંભળો એવા આવે છે, તો એમાં શું કરવાનું? તો પહેલી વસ્તુ તો એમાંથી સિલેક્ટ નહીં, રિજેક્ટ કરવાનો. ચારમાંથી પહેલા એવા કાઢવાનો નેગેટિવ હોય ને એવા, હે દાખલા પછી માત્ર, કેવળ, તદ્દન આવા શબ્દો એ કાઢી જ નાખવાના, આવા તો કોઈ દી આવે જ નહીં. હમ એટલે આવા શબ્દો વાળા હોય એની એ છે. પછી નેગેટિવ વાળા હોય, નેગેટિવ એ કોઈ દી આવે જ નહીં. આદર્શવાદને પ્રશ્ન યાદ રાખજો, આદર્શવાદ ને વ્યવહારવાદ જે ભણી ગયા લોકોને ખબર છે કે વ્યવહારવાદ વાળું દાખલા તરીકે છોકરો તોફાન કરે, બહુ સમજો, પછી છેલ્લે મારવું જ પડે, વ્યવહારવાદ છે, પણ એ નહીં મારવાનો નહીં, એને તોફાન કરવાના કારણો જાણવાનો, એવો તમારે કે ટાઈમે નહીં હોય હે નોકરીમાં લાગ્યા પછી, તો એ આદર્શવાદ છે. યાદ રાખજો, વ્યવહારવાદ વાળા ઓપ્શન એ કાઢી નાખવાના, આદર્શવાદ વાળા હોય ને એ જ પકડવાના. એટલે એવા ઓપ્શન એક પેલા ડી એક કાઢવાનો, પછી બીજો કાઢવાનો, બે વધીમાં વધારે કન્ફ્યુઝન થાય, એક કાઢવાનો, જે વધી કરવાનો. આવા દસ પ્રશ્નો હશે ને ગેરંટી આપું આવી રીતે દસમાંથી તમારા સાત પ્રશ્નો કે છ પ્રશ્નો તો સાચા પડે જ, હે એટલે આ રીતે છે એ કરવાનું. અને છેલ્લે છેલ્લી પાંચ મિનિટ વડે, આ છેલ્લી છે ને એ પંદર મિનિટમાં જે છે પંદર પ્રશ્નો, આ વીસે વીસ પ્રશ્નો કરી નાખવાના. છેલ્લી પાંચ મિનિટ આ ચોથા રાઉન્ડમાં વધે તે પાંચ મિનિટ વધી હોય ત્યારે ફરીથી એક એક વાર ચેક કરી લેવાની, કોઈ બાકી જ નથી થઈ ગયું ને એકાદો છે કે લે હાલે અડસઠમો પ્રશ્ન બાકી રહી ગયો, પાછું પેપરમાં જો અડસઠમાં શું છે, અથવા ઘણી વખત બે રહી ગયો, અડસઠમાં રહી ગયો છે અને બાણુંમાં રહી ગયો છે, તો બે જે છે નથી ખબર, તો પછી મેં તમને કીધું પાછું રિજેક્ટ કરી નાખો, ચારમાંથી કયું સિલેક્ટ ને કયું રિજેક્ટ અને કરી નાખો. આ વસ્તુ એક વસ્તુ એ પણ વધારે એ ખાસ યાદ રાખો કે પરીક્ષામાં તમને કોઈ Reasoning નો ગણિતનો દાખલો છે આવડે છે પણ બે મિનિટ થઈ ગઈ તો એ મૂકી દેવાનો, છેલ્લે ટાઈમ મળે તો કરવાનો, બાકી મૂકી દેવાનો, છેલ્લે પછી અટકળે જવાબ લખી નાખવાનો, કારણ કે એ પાંચ મિનિટમાં તમે બગાડશો એમાં તો પછી બીજા પ્રશ્નો રહી જશે. એટલે આ વસ્તુ પણ ખાસ યાદ રાખજો. ઓકે, તો આ થોડીક બાબતો હતી, વધારે સમય નથી લેવો એટલે વધારે આપણે ચર્ચા નથી કરતા, હે કે આટલું ધ્યાન રાખશો બરોબર. અને નો એવું હોય તો ફરીથી એકવાર ડબલ સ્પીડમાં પાછો એકવાર Video જોઈ લેજો, અને તમારા મિત્ર મિત્રો છે, સગા સંબંધીઓ જે TET વનની પરીક્ષા આપવાના એને પણ મોકલજો. સો ટકા આટલું ધ્યાન રાખશો, માતા પિતાને ભગવાનને પગે લાગીને જાશો, દહીંની ચમચી ખાઈને જાશો, આગલા દિવસે જે કોન્ફિડન્સ તમે રાખશો કે આટલા માર્ક આવશે જ, અને આવી રીતે લખશો તો સો ટકા જે તમારા માર્ક આવે એમાંથી એક પાંચ માર્ક તો વધારે આવશે, આવશે ને આવશે. ઓકે, ડન છે. અને એકસો ત્રીસ માર્કની તો આપણે બધાએ તૈયારી કરી જ છે, ભૂકા બોલાવવાના જ છે, ભાંગી નાખી તોડી નાખીને ભૂકો કરી નાખવી એવી તૈયારી કરવી છે, કારણ કે ગમે એમ થાય આ વખતે તો નોકરી લેવી છે, લેવી છે ને લેવી છે. ઓકે, તો ઓલ the best બધા મિત્રોને, અને તાકાતથી આવી તૈયારી કરી લ્યો. આ આટલા સ્ટેપ છે ને ફોલો કરજો, સો ટકા ફાયદો. જે માર્ક આવવાના એકસો વીસ આવવાના છે, પચીસ આવે, એકસો પચીસ આવશે, એકસો પચીસ આવવાના, એકસો ત્રીસ આવશે, એકસો ત્રીસ આવવાના, એકસો પાંત્રીસ આવશે. આ ફાઇનલ હો. લાગે છે તમને મિત્રો કે આવા માર્ક આવશે? એકવાર કોમેન્ટ કરી નાખો ને જય હિન્દ કહીને અહીં સુધી રાખીએ છીએ. ચાલો, તમારો ટાઈમ વધારે નથી બગાડવો. ચાલો, જય હિન્દ, ઓલ the best. અહીં સુધી રાખીએ છીએ.